હા, પોલીસ સ્ટેશન, મને પોલીસ સ્ટેશને
મારી વાત કરે છે એમ ના એ હા રે ભુવા, તારે માતાજી મને વાત કરાય. કઈ મેલડી છે આ સાઠ હજાર માંગવા વાળી, બોકડા લેવા વાળી કઈ મેલડી છે?
ઈ અરે બધું
કુકડા કાપવા વાળી કઈ મેલડી છે? મને વાત કરાય.
બધું થઈ રહેશે, વાત કરાવીશ તમને મારી મેલડી હારે.
મને પણ વાત કરે માતાજી. હું બધું કરે હારા ડોફા આવા નાવા કરીને માણસોને તમે ધૂતીને પૈસા ખાવશો.
મિત્રો, આજે કોલ રેકોર્ડિંગ જેમાં રમાબહેન મનસુખ રાઠોડને કહે છે કે છતર મિતાના ગામનો ભૂવો પોતાને વેવીપૂજક કહે છે અને લોકોની આસ્થા સાથે છેતરપિંડી કરીને રૂપિયા વસૂલ કરે છે. તે કહે છે કે મારી પાસે પૂજા માટે આટલા રૂપિયા આપો તો તમારું કામ થશે. આ વાત સાંભળીને મનસુખ રાઠોડ તપાસ માટે પોતે જ ભુવાને ફોન કરે છે. મનસુખભાઈ શાંતિથી કહે છે, મારે થોડી તકલીફ છે, તમે દાણા જોઈ આપો ને. ભૂવો કંઈક બોલવા લાગે છે, પરંતુ મનસુખભાઈના બે ત્રણ પ્રશ્નો પછી ભૂવો ગભરાઈ જાય છે, તેની વાતો ગૂંચવાઈ જાય છે અને આખરે ફોન પર જ સલવાઈ જાય છે. આ આખો કિસ્સો દર્શાવે છે કે અંધશ્રદ્ધા અને ખોટી ધાર્મિક દાવાઓ દ્વારા કેવી રીતે લોકોના વિશ્વાસ સાથે ખેલ થાય છે. સાંભળો.
આ વેદ.
આપણે આપણે આ જે છે એ રેકોર્ડિંગ વાયરલ કરવું છે કે
એટલે તમે, હું તો તમને કહું કે જો રોજ રોજ બોકડા કરે છે, તમારે ત્યાં પરબારું પડી જવું હોય, તમારા નંબર નાખીને કાંઈ વાત કરવી હોય કે ભાઈ મારે જોવરાવવું છે, તમને તો બધું ખબર જ છે ટ્રીકની.
એમ નહીં? આપણે તમારું આખું નામ ઉભરી હું લખી લઉં પેલા. તમારું આખું નામ બોલો.
હે, કોનો?
તમારું
મારું નામ
આખું નામ બોલો. આખું.
મારું નામ રમાબેન
રમાબેન, આખું નામ.
રાંગિયા.
હા, રમાબેન રાંગિયા અને ભરવાડ.
રમ હા હા, ભરવાડ ન કરતા,
એમ
ખાલી રમાબેન કરજો. આમાં તો હગા હાઈમાં સાટા ઉડી જાય.
એટલે આમાં અંધશ્રદ્ધામાં આવા માણસો ફસાણા હોય તો એમાં ઘણા માણસોની દુઆ લાગે.
મારી વાત તો તમે સાંભળો, અમને કેવા, મારી વાત તમે સાંભળો, કેવામાં ફસાવ્યા એ કહું તમને.
હા,
એટલે અમે ત્યાં જોવરાવા ગયા ને ભાઈ,
એમ નહીં, તમે મને તમે મને માંડીને વાત કરો. પેલા તમારે આ કેવી રીતે થયું હતું એમ પૂછું છું. પેલા તમારે આ બધું તમારું જે વાવાઝોડું ઉત્પન્ન કેમ થયું એ પૂછું છું.
એ ઉત્પાદન અમારો વેવાય હજી ગુજરી ગયા ને મહિનો નથી થયો.
હા,
અમારે વેવાય ગુજરી ગયા ને એને હજી મહિનો નથી થયો.
ઓકે.
એટલે એ લોકો બિચારા બહુ દુખી છે.
હા
એટલે ઈ ત્યારે એને હાસુ કહી દીધું કે હમણાં તને ચાર મિનિટમાં ફોન આવશે, એટલે ફોન આવી ગયો.
હા, એટલે દાણા જોવરાવા ગયા હતા.
હા
અને દેવી પૂજક પા એટલે દેવી પૂજક ક્યાં ગામના?
હા, છતર છતર
સતર. સતર ક્યાં આવ્યું?
છતર આ કાગદડી ને ઓલકોર,
સતર એટલે મતલબ ક્યાં તાલુકામાં?
આ લગભગ આ મોરબીમાં જ આવતું હોય છે કે રાજકોટમાં આવતું હોય છે.
ઈ તો એમ, એટલે ઓલું સતર સીધું કેમ કરવું, એટલે ક્યાં ગામનો ભૂવો સતર?
છતર ને મીતાણા સાંભળો, છતર મીતાણા ગામ તો સાંભળ્યું છે કે નથી સાંભળ્યું?
હા, તો પછી ઈ છે ને ટંકારા તાલુકામાં આવે.
હા તો બસ આ
ટંકારા કા પછી કયું આવતું? હાલો ને ગોતી લે. તારે
વાંકાનેરમાં આવતું, વાંકાનેરમાં આવતું હોય છે,
વાંકાનેરમાં આવતું છે. હા,
લગભગ વાંકાનેરમાં આવતું હોય છે.
ઓકે, હાલો.
એટલે એ લોકો જોવરાવા ગયા.
હા.
એટલે એને કંઈક એવું નીકળ્યું છે, એટલે આપણને કઈ વાત તો એ લોકો વેવાય વેલાવે કઈ વાત નથી કરી કે આ નીકળ્યું કે તે નીકળ્યું કે એવી કઈ વાત નથી કરી.
હા. ઓકે.
એવી વાત એને કઈ નથી કરી. એટલે મેં એને કીધું કે ભાઈ આવું હાસું હોય ને આવું કામ સારું હોય તો મારે આવું છે.
હમ. હમ.
એટલે અમે ત્યાં ગયા.
હમ.
એટલે એને પાટ નાખ્યો. પાટ નાખ્યો ને એટલે એમ કીધું કે ભાઈ જો મારે દેવનું થાય એ દેવું પડે. એટલે આપણને શું હોય કે તાવા ને એવું હોય, બીજું તો કાંઈ ન હોય.
હા.
એટલે જોવણ જોવરાવ્યા પછી એને સીધું બેહતું કર્યું કે જો મારે બે જાનવર નાના જોહે વીસ વીસ દીના,
હા.
અને હવે જો વદાળ નાખીએ તો એમણા જો જોવરાવી લીધા પછી તો તમારે વગર કીધે હા પાડવી જ પડે.
હા.
એટલે બે જાનવર અમારે વીસ વીસ દીના જોહે, પછી બે જાનવર છ છ મહિનાના જોહે.
હા.
અને જોઈ તો ગયા, પણ અટાણે કે હું આટલામાં રોડવી લઉં છું ને બીજા હવા હવા મણના તાવા ત્રણ લઉં છું ને એક અગિયાર કિલાનો તાવો.
ઓકે.
એટલે કીધું કાંઈ વાંધો નહીં, પણ એને એ તાવામાં રોડવી લીધો ને રાતમાં એક રાતમાં એને ફેરવી નાખ્યું. એક રાતમાં એને એમ કીધું કે માતા તો ના પાડે છે, માતા આવી હતી મને જગાડવા, અને માતા ના પાડે છે કે હું લુખું પાણું થોડી ખાઉં,
હા. હા. હા.
મને ખાલી કે તું લુખું પાણું દઈશ કે
હા.
મારો એકેય એક બોકડાનો હકેય નથી.
હમ.
એટલે એવા મારી માથે પાછા ત્રણ બોકડા બીજા બેસતા કર્યા.
હા, એમને ઈ ભુવાનું નામ શું છે?
એનું નામ જયંતિભાઈ.
હા.
જયંતિ જયંતિભાઈ નામ.
પછી આ તમારી હારે જે વાત કરે છે એવું રેકોર્ડિંગ છે તમારી પાસે?
હા
હા, તો ઈ જોય.
હા છે.
ઓકે. હા. જયંતિ.
એટલે એટલે સાંભળો, એટલે મેં છે ને મને અર માડી મેં કીધું આટલું બધું મેં કીધું, આ તો મેં પેલા વેલા સાંભળ્યું.
હા.
મેં કીધું ચાર બોકડા ઓલા, બે છ છ મહિનાના, બે વી વી દીના, અને પાછા હવે ત્રણ મેં કીધું પાછા બીજા કીધા.
હા. હા.
એટલે હું તો તોય પાછા એ છ છ મહિનાના જ સમજતી હતી. હવે વર વર દીના બોકડા દાંતેલ બોકડા કીધા. કેવા કીધા?
હા.
દાંતેલ બોકડા.
ઓકે.
એટલે દાંતેલ બોકડાના ભાવની તો ખબર છે ને, વીસ વીસ હજાર રૂપિયા ઈ છે એક એક બોકડાના, સત્તર અઢાર હજાર છે.
નો ખબર હોય આપણે.
હે,
એ આપણે નો ખબર હોય.
એટલે એમાં એટલા ભાવ તો છે ને અટાણે એમ આપણે તો કોઈ દી આમાં પડ્યા નથી.
હમ.
પણ મેં બીજે પૂછાયું હોય સમજ્યા, અહીંયા આઠ મહિનાના બોકડા હતા ને
હા. હા.
સીધી સોસાયટીમાં, એટલે કે સાત આઠ મહિનાનો માસી બોકડો છે મને કહે.
ઓકે.
મેં કીધું શું ભાવ? તો કે આઠ હજાર રૂપિયા કે કાલ માગી ગયા છે આઠમાં, મેં એને નથી દીધો, અને તમે માસી છો ને કે તમે અમારું રાખતા હતા એટલે કે તમને હું આઠમાં દઉં.
હા.
પછી મેં કીધું ખમતો ખરો ભાઈ, મેં કીધું પતિરા છે કેવા છે? તો કે એક પતિરો છે ને એક સાદો છે. તો મેં કીધું કઈ, મેં કીધું ફોન કરો.
ઓકે.
એટલે મેં ઓલા ભુવાને ફોન કર્યો,
હા.
કીધું ભાઈ બોકડા કીધું જડી ગયા, કીધું આઠ આઠ મહિનાના છે, છ છ મહિનાના નહીં ને આઠ આઠ મહિના. અરે કે છ મહિનાના ને મારે તો દાંતેલ બોકડા જોઈએ કે.
હા.
એટલે મેં કીધું મારા ભાઈ બોકડાના નામ લેવાતા નથી, તમે જોવો. મેં કીધું પૂછો, મેં કીધું અમે મેં કીધું અત્યારે કેવી રીતે ભીખે હા લઈ છીએ અમે, મેં કીધું અમારું મન જાણે છે, અમે અમારું ઘર કેમ હલાવી છીએ.
હા.
તો કે ભાઈ જી હોય કે આમાં દેવ બાબતમાં બેન કે આમાં ન હાલે કે તમારે એ કરવું પડશે ને કે જો તમે ન કરવાના હોય તો મને એ રીતે કયો.
ઓકે. ઓકે બેટા. હા.
એટલે હું તો એટલે મેં કીધું ભાઈ તમે મેં કીધું મને ડબ્બામાં પૂરીને અને ઢાંકણું દઈ દીધું. મેં કીધું કા દંડ ભરીને કા ડબ્બામાં એટલે એવી વસ્તુ તમે મારી માથે અત્યારે કરી નાખી અને અમારામાં પાપ છે. મેં કીધું આ બોકડાનું ને બધુંય, મેં કીધું અમારામાં પાપ છે આ બોકડા કરવાનું.
બરાબર.
મેં કીધું અમારા માતાજી, મેં કીધું અમારી આગી ભાગે અમે કોઈ દી આ વસ્તુ કરી નહીં. કીધું અમારો જીવ આમાં ન હાલે ભાઈ, કીધું આ જાનવરને મારવાનું.
હા.
એટલે કે ઈ જાનવર તો જોઈ કે ઈ દેવને અમારા દેવને ઈ દેવા પડે કે એમાં ન હાલે કે. તો તમે કે હું આ તો તમે આવું બધું વિચારો છો મને કે.
હા.
મેં કીધું ભાઈ આપણે આવી વાત થઈ હતી કે ભાઈ હવા હવામાનના ત્રણ તાવા ને એમાં રાતમાં માતાજી ફરી ગઈ. મેં કીધું માતાજી કેમ ફરી ગઈ?
હમ.
તો એને પછી મને કે અહીંયા આવો એ કે તમે.
ઓકે.
તો અમે કાલ ત્યાં ગયા,
હા.
કાલ ત્યાં ગયા ને એટલે એને સીધો જ મારી માથે માતાજીનું પૈસા રોકડા મેકવાના કીધા,
હા.
સાઠ હજાર અને એકસો ને એકાવન
હા.
એટલા પૈસા મેળવાના. એક પિસ્તાલીસ હજાર બોકડાના ગણ્યા, પછી કંઈક તેલના ડબ્બાના ની બધા થઈને ગણ્યા,
હા. હા.
એમ કરે ને સાઠ હજાર ને માથે થયા એ દોઢસો રૂપિયા.
ઓકે.
એટલે હું હાથો પાડીને આવી સવાર શુક્રવારનો.
હા.
શુક્રવારે તમારે જો દેવને પૂછું ન બોલવાનો શબ્દ બોલ્યો ભાઈ, અને મારો વેવાય ભેગો, મારે આમાં નવા વેવાય કર્યા છે, હજી ત્રણ મહિના થયા વેવાય કર્યા ને હવે મારી આબરૂ કેવી જાય તમે વિચારો.
હા. હા.
હે આબરૂ હાટું અને પાછું આબરૂ હાટું હું તમને કહું કાંઈ બોલીને મારો જીવ ભરીને રાખ થઈ ગયો છે.
હા.
એક જે ઓલા જાનવર લીધા ને એના મારી પાસેથી કેટલા લીધા કહું,
હા.
સાડી સિત્તાવીસ હજાર રૂપિયા થયા એ બધા થઈને.
અને એ દઈ દીધા બાકી છે?
ઈ દેવાઈ ગયા પેટ્રોલના બધા થઈને ઈ સિત્તાવીસ હજાર રૂપિયા. શું લીધું, બોકડા લીધા છે કે નથી લીધા મેં કાંઈ જોયું નથી. ને અમને એમ કીધું કે તમારે અહીંયા આવવાનું નહીં.
નહીં.
ના નિવેદ કરે ને ત્યાં કાંઈ જોવા કે અમે કાંઈ વાયણા લઈને જાય કે કાંઈ જોવા નહીં આવવાનું.
ઓકે.
એટલે આવી રીતે વસ્તુ છે. તો
એમ નહીં તો એ બધું આપણે પર્દાફાશ કરવા તૈયાર છો કે ખાલી વાત જ કરવા તૈયાર છો?
વાત કરવા તૈયાર છું મારા ભાઈ. હું આ પડદાફાશ તમે તમારી રીતે કરો ને તો થાય યાર. અને તમને બહુ એવું લાગે હે હમ
ના, રેકોર્ડિંગ તમે જે કયો છો ને એ બધું રેકોર્ડિંગ આમાં આવે તો પર્દાફાશ થાય. કેમ કે એનું કારણ છે કે એવિડન્સ વગરનો અમારે ફોન કેવી રીતે કરવો? તમારે એના રેકોર્ડિંગ આપવા પડશે.
તો હું તમને રેકોર્ડિંગ નાખું, સાંભળો, તમને રેકોર્ડિંગ નાખું, એના ફોન નંબર નાખું, પણ અમારું નામ વચ્ચે આવે ને એ તકલીફ પડે છે.
ખાલી રેખાબેન આવે, ખાલી રેખાબેન નામ લખી નાખી, રમાબેન, ખાલી રમાબેન લખી, બાકી એનું ના.
હે હા તો એમ કરી નાખો. હા એમ કર, હા એમ કરી નાખો.
પછી જે કાંઈ છે એને અમે કહીએ કે ભાઈ તે આની પાસે આ કર્યું તું, પછી એના મોબાઈલ નંબર, એની પાસેથી પાછું કબૂલ આવી, પછી તમારી હારે જે કાંઈ એને વાત કરી છે પૈસા માંગવાની એ રેકોર્ડિંગ મને આપવા પડે.
હવે ઈ પાછો પૈસાના મારા હારો ઈ રેકોર્ડિંગ મારી પાસે નથી, તો ઈ પાછા અમે ત્યાં જાય, સાંભળો, ઈ અમે કાલ અમે ત્યાં જઈને રેકોર્ડિંગ કરી તો થાય.
તો એ તો હું કબૂલ એ તો હા અત્યારે ફોન કરીને પૂછી લેવાય ને કે જો અમે આટલા પૈસા આપ્યા, હવે કેટલા દેવાના, એવું અટન રેકોર્ડિંગ કરી લ્યો.
હા હા
ઉભા રહ્યો, ચાલુ રાખો, જો એક રેકોર્ડિંગ સંભળાવું.
એમ નહીં તો ભાઈ એમ નહીં, રેકોર્ડિંગ હમણાં તમે અટન કોન્ફરન્સમાં વાત કરી લ્યો ને, મારામાં રેકોર્ડિંગ ચાલુ છે.
તો તમારામાં હું એક રેકોર્ડિંગ નાખી દઉં આમાં?
ઈ નહીં, અત્યારે તમે કોન્ફરન્સમાં વાત કરી લ્યો ને, હું રેકોર્ડિંગ કરી લઉં છું અહીંયા.
હાલ તો પીયું આમાં
ઉભા રહ્યો, ચાલુ રાખો.
હા, પછી તમે તમારી રીતે જ વાત કરજો.
આમાં વાત કર.
એટલે એવું કઈ મારા મમ્મીનું નામ તમે બહાર ન પાડતા હો.
અરે નામ નો આવે, કોણ કીરું બોલે ને?
પીયું પીયું.
ટીલું, હા ટીલું, નકર કીરું ઓળખું ટીલું.
હા, મારે તમારી જેમ જ ચાલુ કરી દેવું છે.
હા બસ, હવે આપડી
મને આ વસ્તુથી નફરત ને મેં ના પાડી મારા મમ્મીને ને આ ખોટે ખોટા ધોઈડા ગયા.
હા વાંધો નથી, તો પૈસા દીધા ને મજા કરો ને, ભલે ને બિચારા આનંદ કરે ભાઈ. ઈ હિતાવી હજાર મને દીધા તો મેરી મેલડી રે ને યુટ્યુબ ની મેલડી ખમકારો કર્યા ભેગી તમને કહો ભૂકા કાઢી નાખે. પણ હવે અમે કોઈ પૈસા દેતો નથી, મારી મેલડી અટાણે બિચારી હા મોરી પડી ગઈ. મારી મેલડી બોકડો નો ખાય, મારી મેલડી તો સીધા રૂપિયા માથે જ હાથ મૂકે.
હલો.
હાલ મારી હાલ, એ હિતાવી હજાર એને દીધા, મારો આત્મા ભરીને ધૂળ જેવો થઈ ગયો.
અરે હિતાવી તો દીધા, હજી સાઠ હજાર દેવા જતા હતા. મેં કીધું ભુવાની એક બે નથી, હું કોઈ બાપની નથી બીતી, ભુવાન હમણાં કહું ઈ કરના.
હા એટલે તમે
ચાલુ રાખો હવે, કોન્ફરન્સમાં લઉં હું, કઈ બોલતા નહીં.
હા હું નહીં બોલું.
હા,
હા તમે તમે ચાલુ રાખો, હું નહીં બોલું. હાલો,
તમે હે ને મ્યુટ રાખજો ફોન.
હા ઈ મને બધું આવડે, તમે ઉપાધિ કરો માં, હું બહુ સારો માણસ છું.
હા, ખબર હે ઈ તો એટલે જ ફોન કર્યો.
હા હાલો આવવા દો.
હા.
તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમણે તમારા કોલને હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરીને લાઇન પર રહો. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया।
હલો,
હા, જય માતાજી બેન.
હે જય માતાજી.
બોલો બોલો બેન.
હવે કાલે તમે અમારો ઓલો વેવાઈને ભાઈ બીવરાવી દીધા.
હે?
એ તમે અમારા વેવાઈને બીવરાવી દીધા ભાઈ.
હા,
એ અમારા વેવાઈ એવું કીધું એ કે અમારા વેવાણ કે માતાજી ભેગી લઈને આવી છે અને કે વેવાઈને કીધું નથી. આવી વસ્તુ કઈ આવું કહેવાનું હોય ભાઈ?
અરે બેન, મેં કઈ કીધું જ નથી.
હે?
નથી કીધું. તમારે આ ડખા વિરોધી કરવી છે તમારે?
વિરોધીની વસ્તુ નથી મારા ભાઈ, અમારે આબરૂ કેવી જાય તમે કયો. હાલો.
હવે તમે આવશો ને અહીંયા?
હે?
એ હવે તો આમ થાય આવવાનો છે ને તમારે?
કાલે શું છે?
અરે આ માતાના ખાતા ગરુવારે દેવા નથી આવવાના તમારે?
એ તો તમે માતાના ખાધા તાનો આપણે શુક્રવાર કીધો તને?
અરે ગરુવાર કીધો બેન, હવે તમે મારો ક્યાં વેહ પડી ગયા છો પૈસા? ભાઈ રેવા દો ને બાપા, હવે તમે મારા વેહ ખેદ લીધો હે.
હે?
અરે ગરુવાર નું આપણે વધારે.
તો તમે મારા મોઢે તો એવું કીધું તું શુક્રવારનું કે તમે શુક્રવાર અહીં બધા હાજર થઈ જઈજો.
અરે ગરુવાર નું કીધું હે બેન, બુધવાર પછી ગરુવાર થાય.
અરે ભાઈ, તો એ મારા મગજમાં નથી.
અને એક શું કામ મને હેરાન કરો બેન?
અને ઓલા સાંભળો, ઓલા વેવાઈનો દંડ મારામાં નાખવાનો છે તમારે?
એ ના, તમે ચાર હજાર લીધા હે ભાણાએ.
તો કેના?
સાડા આઠ સાડા આઠ હજાર એને ભોગવ્યા હે.
સાડા આઠ હજાર એને ભોગવા.
હા, અને તમે ચાર ચાર હજાર તમે ભોગવ્યા.
અને ચાર હજાર ચાર હજાર ચાર હજાર એનો દંડ મારે ભોગવવાનો ને?
હા, એ હા.
એટલે મારા ભાઈ એમાં તો તમે.